નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે આપણે ખરીફ પાક હોય, શાકભાજી હોય, અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર અત્યારે આપણે ફ્લાવરિંગ લગાડવું હોય અથવા તો ચૂસિયા જીવાત હોય તો એના નિયંત્રણ માટે ભારત દેશની 100% સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ. એની બે પ્રોડક્ટ આવે છે, એક છે લસ્ટર અને બીજું છે ધાકડ. આ બંને પ્રોડક્ટ વિશેની માહિતી આપો એ પહેલાં આપને એ પણ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. સૌ પ્રથમ આપણે માહિતી આપવાની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના લસ્ટરની. લસ્ટર દવા છે એનો ભાવ હોય છે 100 mlનો 680 રૂપિયા. એનું પ્રમાણ હોય છે એક પંપની અંદર 5 ml. Lustre દવા છે આમ તો પીજીઆર કહેવામાં આવે છે, એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે. એ એમિનો એસિડ બેઝ પ્રોડક્ટ છે અને આ પ્રોડક્ટના પરિણામો ખૂબ સારા એટલે કે અદ્ભુત પરિણામો મળી રહ્યા છે. અમે વારંવાર આના ટ્રાયલ લેતા હોય છે, ઘણી જગ્યાએ વારંવાર અમે આની ભલામણ કરતા હોય છે, ખૂબ સારા પરિણામો મળે છે, એટલા માટે અમે આપને પણ આની ભલામણ કરી રહ્યા છે. લસ્ટર દવા છે એ એક પંપની અંદર 5 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું એવું ફ્લાવરિંગ લગાડવામાં મદદરૂપ થાય છે. ખાસ કરીને અત્યારે આ છેલ્લા વરસાદને કારણે ઘણી જગ્યાએ ફ્લાવરિંગ ખર્યું હોય તો એ જે ખર્યું છે ફ્લાવરિંગ એમાં પણ જો લગાડીએ તો ફરીથી નવું ફ્લાવરિંગ પણ આવી શકે. અને અત્યારે આમ જોવા જઈએ તો દરેક પાકની અંદર વાપરી શકાય. પાસ્તરી મગફળી હોય એમાં પણ વાપરી શકાય, કપાસ છે, તુવેર, એરંડા, શાકભાજીના કોઈ પણ પાક હોય એમાં પણ વાપરી શકાય છે અને બીજા કોઈ પણ અન્ય પાક હોય દરેક પાકની અંદર આપણે લસ્ટર દવા છે એ વાપરી શકીએ છીએ. જ્યારે પણ આપણે વધુ ફ્લાવરિંગ લગાડવું હોય તો આપણે એક પંપની અંદર 5 ml lustre દવા નાખીને છંટકાવ કરીએ તો વધુ ફ્લાવરિંગ લાગવામાં મદદરૂપ થાય છે અને એકંદર આપણને ખૂબ સારું એવું ઉત્પાદન મળે છે. એટલે લસ્ટર દવા છે એ ફ્લાવરિંગ માટે વાપરવા માટે મારી દરેક ખેડૂત ભાઈઓને ભલામણ છે. બીજું અત્યારે પ્રશ્ન હશે ચૂસિયા જીવાતનો. હવે ચૂસિયા જીવાતની અંદર જોવા જઈએ તો અત્યારે કપાસ હોય, મગફળી હોય, શાકભાજીની અંદર પણ જે રીંગણી છે, ભીંડો છે અને અન્ય પણ ઘણા બધા પાકો છે એની અંદર ચૂસિયા જીવાતનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ચૂસિયા જીવાતની અંદર પણ લીલી પોપટી અને સફેદ માખી બંનેનો ઉપદ્રવ છે. ત્યારે બંનેનું એક જ દવાથી સચોટ નિયંત્રણ થાય એવી દવા જે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડની આવી રહી છે એનું નામ છે ધાકડ. ધાકડ દવા છે એનો ભાવ હોય છે 1 લીટરનો 3000 રૂપિયા અને આનું પ્રમાણ હોય છે એક પંપની અંદર 20 ml. ધાકડ દવાની અંદર પાયરીપ્રોક્સિફેન અને બાયફેન્થ્રીનનું કોમ્બિનેશન આવે છે, એટલે આ કોમ્બિનેશન છે એ ખૂબ સારું છે. સાથે આ પાયરીપ્રોક્સિફેન 10% અને બાયફેન્થ્રીન 10% બંને 10-10 ટકામાં આવે છે ને એ સાથે આની અંદર જે ફિલર મટીરિયલ હોય છે એ પણ ઉચ્ચ ગુણવત્તાવાળા સારા એવા ફિલર મટીરિયલ વાપરેલા છે. અને એક અંદર જોવા જઈએ તો જે પેસ્ટિસાઇડ એક્ટ મુજબની સરકાર માન્ય દવા આને ગણવામાં આવે છે. એટલે આ દવા છે એ ખૂબ સારી છે, સ્ટાન્ડર્ડ છે. અને અત્યારે આપણે જે પણ ચૂસિયા હોય, જેમાં ખાસ કરીને લીલી પોપટી અને સફેદ માખી બંનેનું એક સાથે સચોટ નિયંત્રણ કરવું હોય તો જે આ ધાકડ દવા છે એ એક પંપની અંદર 20 ml નાખી અને કોઈ પણ પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો સારું એવું ચૂસિયા જીવાતનું નિયંત્રણ થાય છે. સાથે અમુક પ્રકારની અમુક ટકા જો થ્રીપ્સ હોય તો એનું પણ નિયંત્રણ થશે ને આમાં બાયફેન્થ્રીન છે એટલે અમુક જે કોન્ટેક્ટમાં આવશે તો બીજી પણ ઘણી બધી અન્ય જીવાતોને નિયંત્રણ કરશે. પણ ખાસ કરીને વધુ પરિણામ જો આપણે સારું લેવું હોય તો લીલી પોપટી અને સફેદ માખી ઉપર ખૂબ સારું પરિણામ મળે છે. એટલે અત્યારે આપણે ખરીફ પાક હોય, શાકભાજીના પાક હોય, કોઈ પણ અન્ય પાક હોય, દરેક પાકની અંદર આપણે આ વાપરી શકાય છે. દરેક દવા સાથે મિક્સ થઈ શકે છે. એટલે ધાકડ દવા છે એક પંપમાં 20 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો ચૂસિયા જીવાત, જેમાં લીલી પોપટી અને સફેદ માખીની અંદર ખૂબ સારું પરિણામ મળશે. ખાસ દરેક ખેડૂત ભાઈઓને મારી એક બીજી એ પણ ભલામણ રહેશે કે અત્યારે આપણે જે પાક હશે એમાં કપાસ હોય, મગફળી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકનો ગ્રોથ છે એ અત્યારે ખૂબ સારો એવો હશે. એટલે ગ્રોથ વધારે હોય તો આપણે પંપ પણ વધારે ઉતારવા જોઈએ. ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતની અંદર બધી જમીનોના પ્રકાર અલગ અલગ છે, વીઘા નાના મોટા હોય પણ એકર બધાને સરખા હોય. એક એકરની અંદર કમસે કમ 8થી 10 પંપ કરવા અને કોઈ પણ દવાનો છંટકાવ કરવો હોય 8થી 10 પંપ કરીએ તો ખૂબ સારા એવા પરિણામો છે અત્યારે મળે છે. એટલે ધાકડ અને લસ્ટર વિશેની સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. છતાં પણ આના વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં આપણે જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.